નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમારા માટે જબરજસ્ત 12 પાસ ઉપર સરકારી ભરતી લઈને આવ્યો છું અને વેકેન્સી પર તમે જોઈ શકો છો, ખાસી એવી વેકેન્સી છે, 3700 પ્લસ વેકેન્સી આવેલી છે, જેના માટે કોઈ પણ 12 પાસ કેન્ડિડેટ આનું ફોર્મ ભરી શકશે. કોઈ પર્સન્ટેજની રિક્વાયરમેન્ટ નથી, તમે 12 પાસ હોય તમે આનું ફોર્મ ભરી શકશો. આગળ હું તમને સંપૂર્ણ ભરતીની વાત કરું છું. બીજું અહીંયા તમને જણાવી દઉં કે સેલેરી પણ જબરજસ્ત સેલેરી મળી રહી છે, 35,000 રૂપિયા સ્ટાર્ટિંગ તમને બેઝિક સેલેરી મળશે. ઓકે, મિનિમમ સેલેરીની વાત કરું મિત્રો, 30થી 35,000 રૂપિયામાં મિનિમમ સેલેરી હોય છે. પછી તમારા ડિપાર્ટમેન્ટ ઉપર તમારે કયું ડિપાર્ટમેન્ટ આપવામાં આવે છે એ ડિપાર્ટમેન્ટ ઉપર તમારી સેલેરી એ ડિપેન્ડ કરે છે. જો પછી ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે, પછી સીબીઆઈ છે, એવા મોટા મોટા ડિપાર્ટમેન્ટ મળે છે, એનઆઈએ છે, તો એમાં તમારી સેલેરી વધારે પણ મળી જતી હોય છે. ઓકે, મેક્સિમમ 50,000 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી તમને મળી શકે છે. ઓકે, 12 પાસ ઉપર આ સૌથી મોટી ભરતી કહી શકાય અને 12 પાસ ઉપર આનાથી જબરજસ્ત લેવલની ભરતી તમને બીજી કંઈ જોઈ નહીં હોય કદાચ. જો તમારે હાઈ સેલેરી અને હાઈ જબરજસ્ત પાવરવાળું ડિપાર્ટમેન્ટ જોઈતું હોય તો આના થ્રુ તમે એક સારું ડિપાર્ટમેન્ટ મેળવી શકો છો, સેલેરી પણ જબરજસ્ત મેળવી શકો છો. તો કઈ ભરતી છે, શેના માટે છે, કઈ રીતે એક્ઝામ લેવા છે, સિલેબસ શું રહેશે, પરીક્ષાની પદ્ધતિ શું રહેશે, ફોર્મ ભરવાનું લાસ્ટ ડેટ શું છે, બધું જ આજના વિડીયોમાં આપણે માહિતી મળે છે. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો. એન્ડ મિત્રો, આવા જ પ્રકારના સરકારી ભરતીના વિડીયોઝ આપણી ચેનલ પર મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારના રેગ્યુલર સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. તો વધુ ટાઈમ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. 8 એપ્રિલ 2024ના રોજ આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો, ફોર્મ ભરવાનું ઓલરેડી 8 એપ્રિલથી સ્ટાર્ટ થઈ ગયેલું છે અને 7 મે 2024 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે. બીજું, એના સિવાય તમને એક્ઝામની પણ વાત કરી દઉં કે આમાં એક્ઝામ જે છે એ જૂન જુલાઈ મંથમાં તમારી એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે, રાઈટ? હવે આમાં પરીક્ષા પદ્ધતિ શું રહેશે, કેવી રીતે સેલેરી શું છે, અહીંયા તમે જોઈ શકો અલગ અલગ પોસ્ટ વાઇઝ સેલેરી. અહીંયા લોઅર ડિવિઝનલ ક્લર્ક છે. ઓકે, મોસ્ટલી જે છે ને મિત્રો, ક્લર્ક ટાઈપની પોસ્ટ રહેશે, એલડીસી યુડીસી કહેવાય છે. જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટની પણ પોસ્ટ એક જબરજસ્ત લેવલે પોસ્ટ છે, એના માટે પણ તમે એલિજિબલ છો. ઓકે, હવે આપણે જોઈએ મિત્રો ડેટા એન્ટ્રી ઓપરેટર, એની સેલેરી તમને થોડી સારી મળશે, 25,500 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી રહેશે, બરાબર? આ જસ્ટ તમારી ગ્રોસ ઇન હેન્ડ સેલેરી છે મિત્રો. આના સાથે તમારા એલાઉન્સીસ એડ થતા હોય છે. ઓકે, જે પણ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જે પણ એલાઉન્સીસ મળતા હોય છે, એચઆરએ છે, ડીએ, ટીએ છે, આ બધું જ એલાઉન્સીસ મળીને એ 30થી 35 હજાર તમારી સ્ટાર્ટિંગ સેલેરી બની જતી હોય છે મિત્રો. ઓકે, તો આ એક ડેટા એન્ટ્રી ઓપરેટર છે. પછી ડેટા એન્ટ્રી ઓપરેટરમાં ગ્રેડ એની પોસ્ટ છે, એમાં પણ સેલેરી તમને આ પ્રમાણે જોવા મળશે. ઓકે, તો જે ડેટા એન્ટ્રી ઓપરેટરની બે અલગ અલગ પોસ્ટ છે, એમાં લેવલ 5ના આધારે તમારે 29,200 છે અને બીજી એક લેવલ 4ના આધારે 25,500 રૂપિયા છે. ઓકે, બીજું તમને જે જીએસએની વાત કરીને મિત્રો, લોઅર ડિવિઝનલ ક્લર્ક છે, એલડીસી છે, જીએસએ છે, એ બધામાં તમને જે કહેવાય ને કે ક્લર્ક ટાઈપની પોસ્ટ છે, રાઈટ? એલડીસી તરીકે તમારું પોસ્ટિંગ થાય છે તો જે પણ મોટા ડિપાર્ટમેન્ટ હોય છે, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે, તો એમાં તમને એલડીસી તરીકે મૂકી શકે છે, એટલે કે એઝ અ ક્લર્ક તરીકે મૂકી શકે છે. પછી જુનિયર સેક્રેટરી તરીકે તમારું પોસ્ટિંગ થાય છે તો એમાં અલગ ડિપાર્ટમેન્ટ હોય, એ ડિપાર્ટમેન્ટમાં તમને મૂકી શકાય. આના ઉપર એક સેપરેટ અલગથી વિડીયો બનાવી દઈશ કે કયા કયા ડિપાર્ટમેન્ટ હોતા હોય છે. તમને યુટ્યુબ પર સર્ચ કરશો ને તો પણ તમને ખ્યાલ આવી જશે કે કયા કયા મોસ્ટલી ડિપાર્ટમેન્ટ હોતા હોય છે આમાં, ઓકે? અને મોસ્ટલી કયા ડિપાર્ટમેન્ટમાં પોસ્ટિંગ થતું હોય છે. મેન મેન જે બી ડિપાર્ટમેન્ટ છે, એનઆઈએ છે, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે, પછી સીબીઆઈ છે, ઓકે? તો આ બધા મેન મેન ડિપાર્ટમેન્ટ છે અને મોસ્ટ સ્ટુડન્ટ્સ આમાં જવાનું પસંદ કરતા હોય છે. બીજું આપણે વાત કરીએ મિત્રો કે આમાં એજ લિમિટ, એક્ઝામ પેટર્ન શું રહેશે, એની પણ આપણે ડિસ્કશન કરી લઈએ. હવે મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ કે આમાં શું શૈક્ષણિક લાયકાત રહેતી હોય છે, તો જેમ કે મેં તમને આગળ કીધી ને વાત કે એલડીસી અને જીએસએ માટે અને data entry operator grade A માટે, એમાં તમે જોઈ શકો કે 12 પાસ કેન્ડિડેટ આના માટે ફોર્મ ભરી શકે, કોઈ પણ 12 pass. Data entry operator grade એની વાત કરું છું મિત્રો, ઓકે? અને એલડીસી જીએસએ માટે કોઈ પણ 12 પાસ, 12 આર્ટ્સ પણ કરેલું હોય તો પણ એલિજિબલ છો. પરંતુ અહીંયા જે લેવલ 5ની જે પોસ્ટ હતી મિત્રો, જેની 29,000 રૂપિયા સ્ટાર્ટિંગ સેલરી હતી, એની વાત કરું ને તો data entry operator grade A in Ministry of Consumer Affairs and Food and Public Distribution and Ministry of Culture, એના માટે જો તમે એપ્લાય કરવા માંગતા હોય તો એમાં 12 પાસ સાથે તમારું સાયન્સ સ્ટ્રીમમાંથી મેથેમેટિક્સ સબ્જેક્ટ તરીકે તમે કમ્પ્લીટ કરેલું હોય, એટલે કે સાયન્સ સબ્જેક્ટ સાથે મેથેમેટિક્સ તમારો મેઇન સબ્જેક્ટ હોવો જોઈએ, એના સાથે કમ્પ્લીટ કરેલું હોય તો તમે આ પોસ્ટ માટે એલિજિબલ છો. બાકીની જે પોસ્ટ છે, જે 12 પાસ કરેલું હોય એ એલડીસી એટલે કે જે લોઅર ડિવિઝનલ ક્લર્ક છે, જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ છે, પછી do grade any post છે, એના માટે તો એલિજિબલ છે. પરંતુ થોડી હાયર રેન્કવાળી પોસ્ટ જોઈતી હોય તો એના માટે તમે 12 સાયન્સ કરેલું હોવું જોઈએ વિથ મેથેમેટિક્સ સબ્જેક્ટ. એપ્લિકેશન ફીઝની વાત કરું તો મિત્રો, ફોર્મ ભરતી વખતે તમારે એપ્લિકેશન ફીસ ભરવાની હોય છે, એ 100 રૂપીઝ એપ્લિકેશન ફીસ રહેશે. ત્યાર પછી ઘણા બધા લોકો કેન્ડિડેટને એક્ઝામ સેન્ટરને લઈને કન્ફ્યુઝન હોતું હોય છે કે આમાં એક્ઝામ સેન્ટર ક્યાં ક્યાં મળતું હોય છે. તો તમને બતાવી દઉં કે એક્ઝામ સેન્ટર તમારે ક્યાં ક્યાં આપવામાં આવેલું છે ગુજરાતમાં. તો એક તો અમદાવાદ છે, પછી ગાંધીનગર, મહેસાણા છે, રાજકોટ, સુરત છે, પછી વડોદરા છે. ઓકે, તો આ એક્ઝામ સેન્ટર તમને આપણા ગુજરાતમાં મળી જશે. ત્યાર પછી સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ કે મિત્રો, આમાં એક્ઝામ પેટર્ન કઈ રીતનું હોય છે, તો તમારી એક્ઝામ છે ને બેઝિકલી બે ટેરમાં એક્ઝામ લેવાતી હોય છે. ટેર 1 હોય છે, ટેર 2 હોય છે. હવે આ ટેર 1 શું છે અને ટેર 2 શું છે એની વિશે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો મિત્રો, scheme of tier 1 exam. તો હવે આ ટેર 1 એક્ઝામ છે ને એમાં મોસ્ટલી 5 પાર્ટ હોય છે. ઓકે, પાર્ટ એ, એમાં બેઝિક નોલેજ હોય છે જનરલ ઇંગ્લિશ લેંગ્વેજનું. ઓકે, એમાં 25 ક્વેશ્ચન હશે 50 માર્ક્સમાં, એટલે કે એક ક્વેશ્ચનના 2 માર્ક્સ રહેશે. પછી પાર્ટ 2 હશે, એમાં જનરલ ઇન્ટેલિજન્સ હશે. ઓકે, એના માટે પણ 25 ક્વેશ્ચન 50 માર્ક્સ રહેશે, એટલે કે એક ક્વેશ્ચનના 2 માર્ક્સ રહેશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે મિત્રો, એમાં પણ 25 ક્વેશ્ચન, એટલે મેથેમેટિક્સ છે, એમાં પણ 25 ક્વેશ્ચન 50 માર્ક્સમાં રહેશે. પછી જનરલ અવેરનેસ પણ 25 ક્વેશ્ચન 50 માર્ક્સમાં પૂછાતું હોય છે.
ટોટલ તમને સમય મળશે એ 60 મિનિટ, 1 કલાકનો તમને સમય આપવામાં આવશે મિત્રો, રાઈટ? આ હતું મિત્રો ટાયર 1ની એક્ઝામ, રાઈટ? ટાયર 1ની જે એક્ઝામ છે ને એ આ પ્રમાણે રહેશે. ઓકે, બેઝિકલી તમારી એક્ઝામ છે મિત્રો એ 200 માર્ક્સની તમારી એક્ઝામ રહેશે. ટાયર 1 ક્લિયર કરી લીધું પછી તમને જે એક્ઝામ છે ને મિત્રો એ ટાયર 2 માટે બોલાવવામાં આવશે. હવે આ ટાયર 2 છે ને મિત્રો એ સેક્શન 1, ઓકે. હવે અહીંયા સેક્શન 1માં પણ બે અલગ અલગ ટાઈપ પાડેલા છે, મોડ્યુલ 1 અને મોડ્યુલ 2. હવે મોડ્યુલ 1 છે એમાં મેથેમેટિકલ એબિલિટીઝ, એના 30 ક્વેશ્ચન રહેશે અને મોડ્યુલ 2માં રિઝનિંગ એન્ડ જનરલ ઇન્ટેલિજન્સ એટલે કે રિઝનિંગના પ્રશ્નો 30 રહેશે. એમ કરીને 60 નંબર ઓફ ક્વેશ્ચન રહેશે. કેટલા ક્વેશ્ચન રહેશે? 60 ક્વેશ્ચન રહેશે અને માર્ક્સ કેટલા હશે? એક પ્રશ્નના 3 માર્ક્સ રહેશે, એટલે કે 180 માર્ક્સ રહેશે સેક્શન 1ના. ઓકે, હવે એ સેક્શન 1 કમ્પ્લીટ કર્યા પછી સેક્શન 2 પણ હોય છે, રાઈટ? હવે મિત્રો આ જે સેક્શન 2 હોય છે ને એમાં પણ મોડ્યુલ 1 અને મોડ્યુલ 2 હોય છે. હવે મોડ્યુલ 1માં ઇંગ્લિશ લેંગ્વેજના ક્વેશ્ચન 40 ક્વેશ્ચન પૂછાશે અને મોડ્યુલ 2માં જનરલ અવેરનેસના 20 ક્વેશ્ચન પૂછાશે. એમ કરીને ટોટલ 60 ક્વેશ્ચન હશે. એમાં પણ દરેક પ્રશ્નના 3 માર્ક્સ રહેશે, એટલે કે સેક્શન 2 પણ તમારો 180 માર્ક્સનો બની જાય છે. ત્યાર પછી તમારું સેક્શન 3 પણ હોય છે. સેક્શન 3માં એક જ પેપર હોય છે, તમારું કોમ્પ્યુટર નોલેજનું હોય છે. ઓકે, કોમ્પ્યુટર નોલેજનું 15 ક્વેશ્ચન હોય છે, એમાં એક ક્વેશ્ચનના 3 માર્ક્સ હોય છે, તો કોમ્પ્યુટરના પણ 45 માર્ક્સ થઈ જતા હોય છે. એમાં તમે બાજુમાં સમય પણ તમે જોઈ શકો કે કોમ્પ્યુટરના સેક્શન માટે તમને 15 મિનિટ આપવામાં આવશે. પછી સેક્શન 2 જે છે, સેક્શન 2 એના માટે 20 મિનિટ તમને સમય આપવામાં આવશે અને જે સેક્શન 1 છે, સેક્શન 1 એના માટે તમને 1 કલાક સમય આપવામાં આવશે મિત્રો. ઓકે, હવે બીજું આગળ વાત કરીએ સેશન 2. સેશન 2 જે છે ને મિત્રો એ તમારો સ્કિલ ટેસ્ટ છે, એટલે કે તમારું ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે. હવે આ જે સ્કિલ ટેસ્ટ છે એ શેના માટે છે? એ માત્ર ને માત્ર જે ડેટા એન્ટ્રી ઓપરેટરની જે પોસ્ટ હોય છે ને મિત્રો એના માટે હોય છે. 15 મિનિટ તમને સમય આપવામાં આવતો હોય છે, રાઈટ? હવે જે પાર્ટ સી છે એમાં ટાઈપિંગ ટેસ્ટ હોય છે એલડીસી અને જીએસએ માટે, રાઈટ? એના માટે તમને 10 મિનિટ સમય આપવામાં આવતો હોય છે. તો આ પ્રમાણે એક્ઝામ પેટર્ન હોય છે મિત્રો તમારી. તમને મેં સમજાવી દીધું. આ પ્રમાણે એક્ઝામ સેક્શન 1, 2 અને 3 એ પ્રમાણે એક્ઝામ લેવાતી હોય છે. જો તમને ના સમજાયું હોય ને તો ફરી એકવાર રિવાઇઝ કરીને આ વીડિયો જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જશે. એનો ડિટેલ સિલેબસ આપેલો છે કે ઇંગ્લિશ લેંગ્વેજ છે તો એમાં શું શું કરવાનું છે, જેમ કે સ્પોટ the error છે, ફિલિંગ the blanks પૂછાશે, સિનોનિમ હોમોનિમ છે, પછી એન્ટોનિમ સ્પેલિંગ છે. ઓકે, આ બધું ડિટેલમાં સિલેબસ આપેલો છે. આટલા ટોપિક્સ કરવાના છે, આનાથી બહાર કંઈ કરવાનું નથી. એવી રીતે ઇન્ટેલિજન્સ રિઝનિંગનો પણ સિલેબસ આપેલો છે કે નંબર એનાલોજી છે, પછી અહીંયા તમે જોઈ શકો ફિગરલ એનાલોજી છે. ઓકે, તો આ બધા ક્વેશ્ચન આ બધા ટોપિકમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. પછી કોમ્પિટિટિવ એપ્ટિટ્યૂડ છે તો એમાં પણ નંબર સિસ્ટમ આપેલું છે, ફંડામેન્ટલ અર્થમેટિકલ ઓપરેશન છે, એલ્જેબ્રા આપેલું છે, જીઓમેટ્રી પૂછાશે. તો આ બધામાંથી પ્રશ્નો પૂછાતા હોય છે, તો એ બધું તમારે તૈયાર કરવાનું રહેશે.
તો મિત્રો, આ જે એક્ઝામ પેટર્ન મેં તમને વાત કરી કે સિલેક્શન પ્રોસેસની પણ હવે વાત કરું કે સિલેક્શન તમારું કેવી રીતે થવાનું છે. તો સિલેક્શન મિત્રો, તમારું ટાયર 1 અને ટાયર 2ના બેઝ ઉપર તમારું સિલેક્શન થવાનું છે. આમાં કોઈ જ ઇન્ટરવ્યૂ લેવામાં નથી આવતું. ઓકે, આ બે જે ટાયર હોય છે એ બે ટાયરના આધારે તમારું સિલેક્શન થતું હોય છે, રાઈટ? આ બે ટાયરને સક્સેસફુલી ક્વોલિફાય કરી લો છો તો તમારું ફાઇનલી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવતા હોય છે અને પછી તમને જે પણ તમારા માર્ક્સ હોય એ પ્રમાણે તમને ડિપાર્ટમેન્ટ એલોટ કરવામાં આવતું હોય છે અને ડિપાર્ટમેન્ટ પ્રમાણે તમારા માર્ક્સના આધારે તમને ડિપાર્ટમેન્ટ મળતું હોય છે કે જેટલા સારા વધુ સારા માર્ક્સ હશે એટલું સારામાં સારું ડિપાર્ટમેન્ટ તમને મળતું હોય છે. અને બની શકે છે તમારે જો હોમ સ્ટેટ જોઈતું હોય તો તમારે વધુમાં વધુ સારા માર્ક્સ લાવવા પડતા હોય છે, તો તમને હોમ સ્ટેટ પણ આમાં મળી જતું હોય છે. તો આ હતી ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી. આના સિવાય જો તમને કંઈ પણ ના સમજાવ્યો તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો કે મને અહીંયા નથી સમજાવ્યું, તો હું તમને ફરીથી કોમેન્ટમાં રિપ્લાય કરીને સમજાવી દઈશ, અથવા તો તમે વિડીયો ફરીવાર જોશો તો તમને ખ્યાલ આવી જ જશે. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું આટલું જ.